હેલો મિત્રો, સ્વાગત છે તમારું the cricket diary 24માં. આજે આપણે વાત કરશું Australia versus Scotland third T20Iની. વેન્યુની વાત કરીએ તો વેન્યુ સેમ છે, વરસાદના કોઈ ચાન્સ નથી. પિચ રિપોર્ટની વાત કરીએ મિત્રો, પિચ રિપોર્ટની વાત કરીએ તો મિત્રો, મેચમાં બેટ્સમેન માટે બે ઓવર માટે રમવું બહુ અઘરું પડતું હતું, કારણ કે ફોગી વેધર હતો. ફોગી વેધરના લીધે મોઇશ્ચર હતો પીચમાં, એટલે સ્ટાર્ટિંગની ઓવર ફાસ્ટ બોલરને હેલ્પ મળતી હતી. બાઉન્ડ્રી સાઇઝની વાત કરીએ તો તમને ખબર જ છે, લાસ્ટ મેચમાં આપણે વાત કરી હતી, સામેની બાઉન્ડ્રી 64 મીટરની, સાઈડ બાઉન્ડ્રી 66 મીટરની. તો એ મગજમાં રાખીને તમે ચાલજો. ચાલો મિત્રો, આપણે વાત કરી લઈએ લાસ્ટ T20I આ ગ્રાઉન્ડ ઉપર કયો રમાણો છે એની વાત કરી લઈએ. લાસ્ટ મેચની મેચ સમરી જોઈ લઈએ મિત્રો. તો લાસ્ટ મેચમાં ઓસ્ટ્રેલિયાએ પહેલાં બેટિંગ કરી હતી. તો પહેલાં બેટિંગ કરતાં જોશ ઇંગ્લિશે શતક બનાવ્યો હતો. શું બેટિંગ કરી હતી મિત્રો! 49 બોલમાં 103 રન. આ ભાઈબંધ 50માં સમજતો જ નથી. બે ટોન આવ્યા છે, એના મોટા જ આવ્યા છે. એકવાર ઇન્ડિયા સામે 100 અને અહીંયા સ્કોટલેન્ડ સામે 100. 50 તો મારતો જ નથી, ડાયરેક્ટ 100 રન જ મારે છે. અને બીજા બેટ્સમેનની વાત કરીએ તો મિત્રો, ક્રિસ ગ્રીન. ગ્રીને પણ વન ડાઉન ટુ ડાઉન આવીને 29 બોલમાં 36 રન કર્યા હતા. સ્ટોઇનિસ થ્રી ડાઉન આવીને 20 બોલમાં 20 રન માર્યા હતા. ફિનિશિંગમાં ટીમ ડેવિડ આવીને 7 બોલમાં 17 રન માર્યા હતા. તો બોલિંગમાં વાત કરીએ તો બ્રાડ કરીની વાત કરીએ તો ત્રણ વિકેટ લીધી હતી. ટ્રાવિસ હેડને શું બોલ્ડ કર્યો તો મિત્રો, બહુ જ મસ્ત બોલ હતો એ, તમે લાઈવ જોયો હોય તો. ટ્રાવિસ હેડ, જેક ફ્રેસર એમસી ગર્ગ અને ક્રિસ ગ્રીનની વિકેટ લીધી હતી. બ્રાડ કરી પછી જો જે સફળ બોલર રહ્યા હતા સ્કોટલેન્ડ માટે તો તે હતા ક્રિસ્ટોફર સોલ. શું બોલિંગ કરી હતી મિત્રો! લાસ્ટ ઓવરમાં માત્ર ચાર જ રન આપ્યા હતા. એની પોતાની ત્રીજી ઓવરમાં તેણે ચાર કા પાંચ રન જ કંઈક આપ્યા હતા. મેકમુલેન એ પણ ત્રણ ઓવર સ્ટાર્ટિંગમાં જ પાવર પ્લેમાં કરી હતી. ક્રિસ ગ્રીવે બે ઓવર કરી હતી. હવે આપણે વાત કરીએ એકમાત્ર સ્કોટલેન્ડના પ્લેયરની, આપણે ગયા વિડીયોમાં વાત કરી હતી, જે હતા બ્રેન્ડન મેકમુલેન. તમે આગળ જોઈ શકશો કે આગળના વિડીયોમાં આપણે કેવી રીતે વાત કરી હતી એની. બ્રેન્ડન મેકમુલેનની વાત કરીએ તો મિત્રો, આખી આખી સ્કોટલેન્ડ ટીમમાંથી મને જો પિક કરવાનું મન થતું હોય તો આ પ્લેયર ઉપર મને વધારે વિશ્વાસ છે. તો તમે જોયું મિત્રો કે મેકમુલેનનું આપણે ચર્ચા કરી હતી લાસ્ટ વિડીયોમાં. તો હવે આપણે આગળ વધીએ. આગળ વધીએ તો મિત્રો, મનસીએ 9 બોલમાં 19 રન કર્યા હતા. લીસ્કે 7 બોલમાં 7, ગ્રીવ્સે 6 બોલમાં 6. એમાં કંઈ જોવા જેવું નથી. પણ ટર્નિંગ પોઈન્ટ મેચનું એ હતું કે આપણે માર્કસ સ્ટોઇનિસને કેપ્ટન રાખ્યું હતું. એને બેટિંગમાં તો કંઈ ના કરી, પણ બોલિંગમાં ચાર વિકેટ લઈ ગયા. ગ્રીન આપણી સ્મોલિંગ ટીમમાં નહોતા, પણ બ્રેડ કરી એનું એના બરાબર જ પોઈન્ટ આપ્યા હતા, તો આપણે સ્મોલ લીગમાં કાંઈ એટલું ફેર પડ્યું નહીં. હાર્ડીની વાત કરીએ તો 1 વિકેટ 13 રન. એબોટની વાત કરીએ તો 1 વિકેટ 14 રન 2 ઓવર કરી હતી. બીજા કોઈને પૂરી ઓવર કરવાનો ચાન્સ જ ના મળ્યો, કારણ કે માર્કસ સ્ટોઇનિસે છેલ્લી ઓવરમાં 2 વિકેટ લીધી અને ક્રિસ ગ્રીને એક જ ઓવરમાં પોતાની બીજી ઓવરમાં તે 2 વિકેટ લઈ ગયા હતા. એનાથી પહેલાં મેચમાં આપણે વાત કરીએ તો મિત્રો, મનસીએ 16 બોલમાં 28, મેથ્યુ ક્રોસે 21 બોલમાં 27, બેરિંગ્ટને 20 બોલમાં 23, બ્રેડન મેકમુલેને 15 બોલમાં 19 કર્યા હતા પહેલાં ટી20આઈમાં. બોલિંગમાં વાત કરીએ તો સોન એબોટે 3 વિકેટ લીધી હતી, બાટલેટે 2, ઝેમ્પાએ 2, ગ્રીને 1 વિકેટ લીધી હતી, 2 ઓવર કરી હતી. ઓસ્ટ્રેલિયા બેટિંગની વાત કરીએ તો લાસ્ટ મેચમાં શું ઇતિહાસ રચ્યો હતો? લાસ્ટ મેચમાં નહીં, સોરી મિત્રો, પહેલાં ટી20 એમાં ઇતિહાસ રચ્યો હતો. ટ્રાવિસ હેડે 25 બોલમાં 80 રન, મિચેલ માર્શે 12 બોલમાં 39, જોશ ઇંગ્લિશ 13 બોલમાં 27, માર્કસ સ્ટોઇનિસ 5 બોલમાં 8 રન. 150 રનનો ટાર્ગેટ માત્ર 9.4 ઓવરમાં ચેઝ કરી ગયા હતા ઓસ્ટ્રેલિયા. સ્કોટલેન્ડના બે જ બોલરને વિકેટ મળી હતી. માર્ક વોટને 2 વિકેટ મળી હતી, મેકમુલનને 1 વિકેટ મળી હતી. આ ગ્રાઉન્ડ ઉપર આ સિરીઝની પહેલાં આ મેચ રમાણો હતો સ્કોટલેન્ડ વર્સિસ આયર્લેન્ડ વચ્ચે, જેમાં player of the match Brad Curry બન્યા હતા. એની વાત આપણે પહેલાં વિડીયોમાં કરી હતી. પાંચ પાંચ વિકેટ લીધી હતી આ ગ્રાઉન્ડ ઉપર અને player of the series Richie Berrington બન્યા હતા. બ્રેડ કરીના હતા. બ્રેડ કરીએ 4 ઓવર 1 મેડન 13 રન 5 વિકેટ લીધી હતી આ ગ્રાઉન્ડ ઉપર. એસડી બાટોએ 4 ઓવર 14 રન 5 વિકેટ, ઇવાન્સે 4 ઓવર 24 રન 5 વિકેટ, માર્ક અડેરે 3.4 ઓવરમાં 13 રન 4 વિકેટ. આ ગ્રાઉન્ડ ઉપર સૌથી વધારે રન કોણે માર્યા છે? તો બેરિંગ્ટને 15 મેચમાં 13 વાર બેટિંગ કરીને 412 રન માર્યા છે. આ બધી આપણે વાત કરી, તમે વિડીયો પોઝ કરીને આ બધું જોઈ શકો છો, જેથી કરીને આપણે વિડીયો લાંબો ના બને. ટ્રાવિસ હેડનું ટી20 સ્ટેટ્સ તમે જોઈ લેજો વિડીયો પોઝ કરીને. આપણે રિસેન્ટ ફોર્મ ઉપર જઈએ. રિસેન્ટ ફોર્મની વાત કરીએ તો લાસ્ટ મેચમાં ટ્રાવિસ હેડને બ્રેડ કરીએ બોલ્ડ કર્યો હતો. ટી20 સ્ટેટ્સ જેક ફ્રેઝર મેકગર્કના જોઈ લેજો. આપણે રિસેન્ટ ફોર્મ પર જઈએ. રિસેન્ટ ફોર્મની વાત કરીએ તો આપણે એની પહેલાં રિસેન્ટ ફોર્મની વાત કરી હતી, એ બહુ સારું રિસેન્ટ ફોર્મ નથી, પણ આ મેચમાં ખરેખર ટચમાં લાગી ગયા હતા. પણ સ્ટાર્ટિંગના મોઇશ્ચરના કારણે, ફોગી વેધરના કારણે બોલરને થોડીક હેલ્પ મળી હતી 2-3 ઓવર સ્ટાર્ટિંગમાં, એટલે આ ભાઈબંધ તો નિરાતે રમવાના નથી, વિકેટ ફેંકીને વયા ગયા. મિચેલ માર્શના ટી20 સ્ટેટ્સ જોઈ લેજો. આ ભાઈબંધ તો ગયા મેચમાં શું કામ રમતા હતા એ જ ખબર નથી, ના બોલિંગ કરી ના બેટિંગ કરી, રોગા ફિલ્ડિંગ કરવા જ આવ્યા હતા.
તો એ રિસેન્ટ ફોર્મ જોઈ લેજો. એની પહેલાંનું જોશ ઇંગ્લિશનું T20 stats જોઈ લેજો. આપણે રિસેન્ટ ફોર્મ ઉપર જઈએ. રિસેન્ટ ફોર્મની વાત કરીએ તો લાસ્ટ મેચમાં શું ઇનિંગ રમી હતી? 49 બોલમાં 103 રન, ધુઆધાર ઇનિંગ. એક તરફ ઇંગ્લિશને જોઈને એવું લાગતું હતું કે બેટિંગ પીચ છે ને એક તરફ બીજા બેટ્સમેન રમે ત્યારે લાગતું હતું કે બોલિંગ પીચ છે. બહુ શાનદાર ઇનિંગ, જોઈને મજા આવી ગઈ. એની પહેલાંના પણ રિસેન્ટ સ્કોર જોઈ લેજો. માર્કસ સ્ટોઇનિસનું T20 stats જોઈ લેજો મિત્રો. લાસ્ટ મેચની વાત કરીએ તો 20 બોલમાં 20 રન, 3.4 ઓવરમાં 23 રન દીધા અને 4 વિકેટ લીધી. આપણા સ્મોલ લીગના કેપ્ટન હતા મિત્રો. કેમરન ગ્રીનનું T20 stats જોઈ લેજો તમે. આપણે રિસેન્ટ ફોર્મ ઉપર જઈએ. અફસોસની વાત છે કે લાસ્ટ મેચમાં આપણી સ્મોલ લીગ ટીમમાં ક્રિસ ગ્રીન નહોતા, પણ બ્રેડ કરી એના પોઈન્ટ કવર કરી દીધા હતા, એટલે કંઈ પ્રોબ્લેમ ના આવ્યું. લાસ્ટ મેચમાં 29 બોલમાં 36 રન, 2 ઓવર કરી એમાં 16 રન દીધા અને 2 વિકેટ પણ લીધી. ટીમ ડેવિડનું T20 stats જોઈ લ્યો મિત્રો પોઝ કરી. લાસ્ટ મેચની વાત કરીએ તો લાસ્ટ મેચમાં ફિનિશિંગમાં લાસ્ટ ઓવર માટે આવ્યા હતા, 17 રન. શોન એબોટનું T20 stats જોઈ લેજો મિત્રો. લાસ્ટ મેચની વાત કરીએ તો બેટિંગ આવી નહોતી, did not બેટ અને 4 ઓવરમાં 30 રન, 1 વિકેટ. ઝેવિયર બાર્ટલેટના T20 stats જોઈ લ્યો મિત્રો. લાસ્ટ મેચની આપણે વાત કરી લઈએ. લાસ્ટ મેચમાં 3 ઓવર 20 રન, 1 વિકેટ. ત્રણે ત્રણ ઓવર પાવર પ્લેમાં નાખી હતી કન્ટિન્યુ. એડમ ઝેમ્પાના T20 stats જોઈ લ્યો મિત્રો પોઝ કરીને વિડીયો. લાસ્ટ મેચની વાત કરીએ મિત્રો તો 4 ઓવર 30 રન, 1 વિકેટ લીધી. એની પહેલાં પણ તમે જોઈ શકો છો, 2 વિકેટ, 2 વિકેટ, 4 વિકેટ ને 1 વિકેટ છે. રાઇલી મેરેડિથ રમ્યા નહોતા લાસ્ટ મેચ. નેથન એલિસ પણ લાસ્ટ મેચ રમ્યા નહોતા મિત્રો. કુપર કોનોલી પણ લાસ્ટ મેચ રમ્યા નહોતા. આપણે વાત કરીએ એરન હાર્ડીની. એરન હાર્ડીના T20 stats જોઈ લ્યો મિત્રો પોઝ કરીને વિડીયો. આપણે લાસ્ટ મેચની વાત કરીએ તો લાસ્ટ મેચમાં 2 ઓવર 13 રન, 1 વિકેટ લીધી હતી. બે બે ઓવર પાવર પ્લેમાં કર્યા હતા. એની પહેલાં પણ 2 વિકેટ ને 0 વિકેટ છે અને આ રિસેન્ટ ફોર્મ છે બેટિંગમાં, એ પણ જોઈ લેજો, રમે તો કામ આવશે. સ્કોટલેન્ડના પ્લેયર્સની વાત કરી લઈએ મિત્રો. જોર્જ મન્સી લાસ્ટ મેચમાં પહેલી જ ઓવરમાં 17 રન માર્યા ઝેવિયર બાર્ટલેટને અને બીજી જ ઓવરના પહેલા બોલમાં આઉટ થઈ ગયા. T20 stats જોઈ લ્યો મિત્રો. આપણે રિસેન્ટ ફોર્મ અને લાસ્ટ મેચની વાત કરી લઈએ. લાસ્ટ મેચની વાત કરીએ તો 9 બોલમાં 19 રન, એની પહેલાં 16 બોલમાં 28. જો સારા ટચમાં છે પણ ઓવર અટેકિંગના લીધે પોતાની વિકેટ ફેંકી દે છે. ગયા મેચમાં હેરિસ રમ્યા નહોતા તો એની જગ્યાએ માઇકલ જોન્સ રમ્યા હતા. એનું T20 stats જોઈ લ્યો મિત્રો.
10 ઇનિંગ, 223 રન, 24નો એવરેજ, 138 સ્ટ્રાઇક રેટ, 150. રિસેન્ટ ફોર્મની વાત કરીએ તો લાસ્ટ મેચમાં 3 બોલમાં 1 રન કર્યો હતો અને એની પહેલાં જોઈએ તો 24 બોલમાં 37, 34 બોલમાં 25, 15 બોલમાં 12, 26 બોલમાં 10, 26 બોલમાં 9. બ્રેન્ડન મેકમુલેનની વાત કરીએ મિત્રો T20 સ્ટેટ્સની, તો તમે પોઝ કરીને સ્ટેટ્સ જોઈ લો. આપણે રિસેન્ટ ફોર્મની વાત કરી લઈએ. પોઝ કરીને સ્ટેટ્સ જોવાનું એટલે કહું છું કે આમાં વિડીયો વધારે લાંબો બની જાય છે. એની પહેલાં આપણે આ બધા પ્લેયરની વાત કરેલી જ છે, તો એ વિડીયો પણ તમે જોઈ શકો છો. તો રિસેન્ટ ફોર્મની વાત કરીએ તો મિત્રો, એની પહેલાં આપણે વાત કરી હતી એની બેટિંગ ફોર્મની, તો 42 બોલમાં 59 રન લાસ્ટ મેચમાં માર્યા. એની પહેલાં 15 બોલમાં 19, એક વિકેટ. એની પહેલાં તો T10 રમ્યા, એનું કાંઈ મિનિંગ નથી T20માં. રીચી બેરિંગ્ટન, રીચી બેરિંગ્ટનના T20 stats જોઈ લેજો મિત્રો. આપણે રિસેન્ટ ફોર્મની વાત કરીએ. રિસેન્ટ ફોર્મની વાત કરીએ તો લાસ્ટ મેચમાં હું આ બેટ્સમેનથી બહુ જ નારાજ થયો, કારણ કે ટેસ્ટ મેચની લેન્થને તમે ટેસ્ટ મેચની રીતે જ લીવ કરો અને ડિફેન્સની મેન્ટાલિટી રાખો તો આ કાંઈ લક્ષણ ના કહેવાય સ્કોટલેન્ડ કપ્તાનના. મને બહુ નિરાશ કર્યું લાસ્ટ ઇનિંગમાં. T20 રમવા આવ્યા છો તો T20ની રીતે રમો ને. 20 બોલમાં 23, 19 બોલમાં 17, 44 બોલમાં 52, એક સ્ટ્રાઇક રેટ સારી હોય એવી ઇનિંગ આ પ્લેયરની આવતી નથી. પણ આપણે એ બધું મૂકીને એ જોવાનું છે કે આપણે આ ફેન્ટેસીમાં કામ આવી શકે એમ છે કે નહીં. માઇકલ લિસ્કનું T20 stats જોઈ લેજો મિત્રો. રિસેન્ટ ફોર્મની વાત કરી, રિસેન્ટ ફોર્મ એવું કંઈ ખાસ નથી. 7 બોલમાં 7 રન, 10 બોલમાં 7 રન, આ બધું જોઈ લેજો મિત્રો. બોલિંગ એની પહેલાં સારી કરી હતી T10 લીગમાં, એ પણ જોઈ લેજો મિત્રો. માર્ક વોટનું T20 stats જોઈ લેજો મિત્રો. તો આપણે વાત કરીએ રિસેન્ટ ફોર્મની, રિસેન્ટ ફોર્મ અને લાસ્ટ મેચની. લાસ્ટ મેચની વાત કરીએ મિત્રો તો લાસ્ટ મેચમાં 8 બોલમાં 4 રન કર્યા હતા અને બોલિંગની વાત કરીએ તો 4 ઓવર, 44 રન, 0 વિકેટ. વોટ સારો પ્લેયર છે, તો લાસ્ટ T20Iમાં એ કમબેક કરી શકે છે. બ્રેડ વિલની વાત કરીએ તો મિત્રો, T20 stats જોઈ શકો છો. રિસેન્ટ ફોર્મની વાત કરીએ તો મેચમાં પણ એની ધુલાઈ થઈ હતી અને બેટિંગમાં તો બહુ નીચે આવે છે, કંઈ આશા પણ રાખી ના શકીએ. તો કાલે આપણે જે વિનિંગ કરી શક્યા એનું એકમાત્ર કારણ હોય તો આપણે છે આ બ્રેડ કરી. આપણે ઈ બેન્ચ પ્લેયર્સની વાત કરી હતી ગયા વિડીયોમાં, તો બ્રેડ કરીનું નામ આપણે એમાં પહેલાં રાખ્યું હતું. એનું કારણ હતું મિત્રો, 22 ઇનિંગમાં 21 વિકેટ, 9ની એવરેજ, 12ની સ્ટ્રાઇક રેટ, 4.46ની ઇકોનોમી. આ ગ્રાઉન્ડ ઉપર તો એને બહુ જ મજા આવે છે બોલિંગ કરવાની અને એ મજા આવે છે એ આપણને દેખાણી પણ ખરી, કારણ કે લાસ્ટ મેચમાં તમે જોઈ શકો છો મિત્રો, 4 ઓવરમાં 37 રન દઈને 3 wicket, Travis Head, Jake Fraser McGurk, Cameron Green ત્રણને આઉટ કર્યા હતા. આપણા ટ્રમ્પ કાર્ડ પિક હતા અને એનું સિલેક્શન માત્ર 13% જ હતું. હવે ઓલમોસ્ટ આપણે બધું કવર કરી જ લીધું છે. ચલો, હવે આપણે જઈએ Dream 11 team કરવા.
તો મિત્રો, હું આવી ગયો છું Dream 11 એપ ઉપર. તો તમે જોઈ શકો છો, વિકેટ કીપર સેક્શનમાં ત્રણ ઓપ્શન દીધેલ છે, જ્યોર્જ મન્સી, જોશ ઇંગ્લિશ અને ચાર્લી ટિયર. તો આ ત્રણમાંથી વાત કરીએ તો સ્મોલ લીગ માટે મસ્ટ પિક છે જોશ ઇંગ્લિશ, કારણ કે રિસેન્ટ ફોર્મ પણ સારું છે અને વિકેટ કીપિંગ બેકઅપ પણ છે. જ્યોર્જ મન્સીની એક જ પ્રોબ્લેમ છે મિત્રો, પ્લેયર તો સારા છે, સારા ટચમાં પણ છે, પણ ઓવર અટેકિંગના લીધે પોતાની વિકેટ ફેંકી દે છે. તો આ પ્લેયર ટોટલ તમારી ચોઈસ ઉપર છે, તમારે જોવાનું છે લેવો છે કે નહીં. હું તો અત્યારે ડ્રોપ કરીને ચાલુ છું. તો આવી જાઓ બેટિંગ સેક્શનમાં. બેટિંગ સેક્શનની વાત કરીએ તો મિચેલ માર્શ. મિચેલ માર્શ ગયા મેચમાં બેટિંગ કરવા જ નહોતો આવ્યા. વન ડાઉન જોશ ઇંગ્લિશને મોકલ્યો હતો અને તો ટુ ડાઉન ક્રિસ ગ્રીનને. વાત કરી ટ્રેવિસ હેડની તો ફર્સ્ટ બોલ ડકમાં ગયા હતા ગયા મેચમાં. એ તો થતું હોય મિત્રો, એ એક મેચમાં 25 બોલમાં 80 ને આગલા મેચમાં એક બોલમાં 0 રન. તો આ ક્રિકેટ છે, એમાં બસ તમે હીરો છો અને બીજા જ દિવસે તમે ઝીરો છો. તો હવે આગળ આપણે વાત કરીએ તો જેક ફ્રેસર એમસીગક, એને તો ટીમમાં લઈને જ ચાલજો, કારણ કે ગયા મેચમાં સારા ટચમાં દેખાણા હતા. ઓમ રિસેન્ટ ફોર્મ જોઈએ તો એટલું સારું નથી, પણ ગયા મેચમાં સારા ટચમાં હતા. પીચ કન્ડિશનના હિસાબે વિકેટ ફેંકીને વયા ગયા હતા. બ્રેડન મેકમુલેનની વાત કરીએ તો મસ્ત પિક છે, ત્રણ ઓવર પાવર પ્લેમાં કરશે અને બેટિંગ પણ જોરદાર કરે છે, રિસેન્ટ ફોર્મ પણ જોરદાર છે. તો આ ત્રણ પ્લેયર તમારા માટે મસ્ટ પિક છે સ્મોલ લીગ માટે. હવે આપણે આવતા રહીએ ઓલરાઉન્ડર સેક્શનમાં. ઓલરાઉન્ડર સેક્શનની વાત કરીએ તો માર્કસ સ્ટોઇનિસ, માઇકલ લીસ્ક, ક્રિસ ગ્રીન, એરન હાર્ડી અને ક્રિસ ગ્રીવ્સ, આ પાંચ ઓપ્શન છે. પાંચ ઓપ્શનમાંથી મસ્ટ પિક છે માર્કસ સ્ટોઇનિસ, ક્રિસ ગ્રીન અને બીજા ત્રણની વાત કરીએ તો તમે એક એક પ્લેયર હજી પિક કરી શકો છો, એરન હાર્ડી. પાવર પ્લેમાં બે ઓવર કરી હતી, ડેથમાં પણ એક ઓવર કરી શકે છે. તો આપણે કોઈ ઉપર બીજું ખાસ ધ્યાન ના આપીને આગળ વધીએ. આગળ વધીએ તો બોલિંગ સેક્શનમાં આપણે વાત કરીએ તો એડમ ઝેમ્પા, એબોટ અને બાર્ટલેટ, આ મસ્ટ પિક છે ઓસ્ટ્રેલિયા તરફથી. ઓસ્ટ્રેલિયા કાંઈ ચેન્જ કરે તો આપણે ટોસ પછી જોઈ લેશું. માર્ક વોટ મારી ટીમમાં રહેશે, બેટિંગ પ્લસ બોલિંગ બેકઅપ. અને ઓસ્ટ્રેલિયા ટીમમાં અને સ્કોટલેન્ડ ટીમમાં ગમે એ ચેન્જ થઈ શકે છે. તો આ છે મારી ટોસ પહેલાંની ટીમ. ફાઇનલ ટીમ તમારે જોતી હોય તો telegram channel જોઈન કરી લેજો, ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી જ છે, જલ્દી જોડાઈ જાજો ટેલિગ્રામમાં. તો મિત્રો, આજ માટે આટલું જ. મળીએ એક નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.